નમસ્કાર દર્શક મિત્રો, બુલેટિન સાથે હું છું આપની સાથે ભાગ્યશ્રી. મહત્વના સમાચાર મળી રહ્યા છે. આપને જણાવીશું કે નારાયણ પટેલ અને શંકરસિંહ વાઘેલાની જે મુલાકાત થઈ હતી તે મામલે સમાચાર. હાલમાં પ્રદેશ ભાજપમાં આંતરિક જૂથવાદનો વિવાદ અહીં સામે આવી રહ્યો છે. આપને જણાવીશું કે ઊંઝાના પૂર્વ ધારાસભ્ય નારાયણ પટેલનો ભાજપ સામે હાલ તો આક્રોશ અહીં સામે આવી રહ્યો છે. આપણે જણાવીશું તે મુજબ શંકરસિંહે નારાયણ પટેલના ઘરે ભોજન લીધું હતું, ત્યારબાદ હવે જે આંતરિક જૂથવાદ છે તે અહીં સામે આવી રહ્યો છે. નારાયણ પટેલનો ભાજપ છોડી અન્ય પક્ષમાં જોડાય તેવી પણ ચર્ચાએ હાલ તો જોર પકડ્યું છે. આપને એ પણ બાબત જણાવીશું કે ઊંઝાના પૂર્વ ધારાસભ્ય છે નારાયણ પટેલ, તેઓ દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે કે અમારે કોઈ રાજકીય વાત થઈ નથી, પરંતુ મંડળીઓ કાઢી નાખી એ સહન નહીં કરવામાં આવે. આપણે જણાવીશું કે એપીએમસીની અમારી જે મંડળીઓ છે તે રદ કરવામાં આવી છે કે કોઈ પણ હિસાબે તેને સહન કરી લેવામાં નહીં આવે. નવી મતદાર યાદીમાં 21 જેટલી મંડળીઓને રદ કરી દેવામાં આવી છે. તેને લઈને હવે ક્યાંક ને ક્યાંક નારાયણ પટેલનો રોષ અહીં સામે આવી રહ્યો છે. નારાયણ પટેલનું વિવાદાત્મક નિવેદન હાલમાં ચર્ચામાં છે. અગાઉ પણ આશાબેને ઊંઝામાં ભાજપમાં જોડાતા વિવાદ સામે આવ્યો હતો, ત્યારે ફરી એકવાર ભાજપના આંતરિક જૂથવાદનો નારાયણ પટેલ ક્યાંક ને ક્યાંક ભોગ બનતા હોય તેવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે. ખૂબ જ અગત્યના સમાચાર Mantavya news ઉપર આપ જોઈ શકો છો. પ્રદેશ ભાજપમાં આંતરિક જૂથવાદનો વિવાદ હવે સામે આવી રહ્યો છે. જેમ જેમ હવે ચૂંટણી નજીક આવતી જાય છે તેમ તેમ હવે વિવાદ પણ ચરમસીમાએ પહોંચી ગયો હોય ભારતમાં તેમ લાગી રહ્યું છે.
મારે કોઈ રાજકીય વાત થઈ નથી. શંકરસિંહના જોડે 53 વર્ષથી કામ કરીએ છીએ. દરેક પ્રસંગોમાં, એમના પ્રસંગોમાં, મારા પ્રસંગોમાં આખો દિવસ ઉપસ્થિત રહીએ છીએ. અને કૌટુંબિક સંબંધ હોય તો વ્યવહારિક કોઈ અન્યાય થતો હોય તો પૂછા કરવા આવે, એ રીતે આવ્યા હતા અને મારા ત્યાં જમણવાર રાખ્યું.
તો ફરી એકવાર આપને દર્શક મિત્રો જણાવીશું કે હવે પ્રદેશ ભાજપમાં આંતરિક જૂથવાદ ચરમસીમાએ પહોંચી ગયો હોય તેવું લાગી રહ્યું છે. ઊંઝાના પૂર્વ ધારાસભ્ય નારાયણ પટેલનો રોષ અહીં સામે આવી રહ્યો છે. ભાજપ સામે જ તેઓ રોષ કરી રહ્યા છે. પૂર્વ ધારાસભ્ય છે નારાયણ પટેલ ભાજપના અને ભાજપ સામે જ હાલમાં તેઓએ બાયો ચડાવી છે. તો આ જ મુદ્દે વધુ માહિતી સાથે ફોનલાઈન ઉપર જોડાઈ ગયા છે અમારા સંવાદદાતા અતુલ પટેલ. અતુલ, જાણવા માંગીશું કે આખરે જે રીતે સમાચાર સામે આવી રહ્યા છે ખૂબ જ મહત્વના અને ચોંકાવનારા સમાચાર કહી શકાય. ભાજપમાં રહીને પૂર્વ ધારાસભ્ય એવા નારાયણ પટેલ આંતરિક જે જૂથવાદ છે તે ચરમસીમાએ હાલમાં જે પહોંચી ગયો છે તેને લઈને શું ફર્સ્ટ અપડેટ મળી રહી છે તે આપની પાસેથી જાણીશું.
હા જી, જણાવી દઉં કે ઊંઝા એપીએમસીની ચૂંટણી ચરણસીમાએ પહોંચી રહી છે, ત્યારે નારાયણ કાકા અને ગૌરાંગ પટેલની મંડળીઓ રદ કરવામાં આવી છે, જેને લઈ નારાયણ કાકાએ ખુલીને રોષ વ્યક્ત કર્યો છે.
હમ હમ અતુલ, જાણવા માંગીશું કે જે 2019થી લોકસભાની ચૂંટણી આવી રહી છે, ભાજપ ઉપર તેની કેટલી અસર પડી શકે છે?
અને લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે તેને લઈ માઠી અસર પડી રહી તે જોવા મળી રહી છે, કારણ કે ઊંઝા એપીએમસી ચૂંટણી જે ખરી તે નારાયણ કાકા ઘણા સમયથી ત્યાં ચેરમેન પદે રહી ચૂક્યા છે અને ત્યાં ગ્રામીણ ક્ષેત્રમાં તેમનું વર્ચસ્વ વધારે છે.
બિલકુલ અતુલ, જો આપની પાસેથી એ પણ જાણવાનો પ્રયાસ કરીશ કે કોંગ્રેસમાંથી છેડો ફાડીને જેઓ ભાજપમાં આવ્યા તેવા આશાબેન પટેલ આવી ગયા છે, ત્યારે એપીએમસી મુદ્દે પણ તેમની નારાજગી વ્યક્ત કરવામાં આવી રહી છે. ત્યારે લાગી રહ્યું છે આપને કે આશાબેનને પણ અસર થશે આ સમાચારથી?
જી, ચોક્કસ જણાવી દઉં કે આશાબેન તો એક જ્યારે અનામતનું ચાલતું હતું ત્યારે જે આંદોલન ચાલતું હતું તેને લઈ આશાબેન કોંગ્રેસમાં જીત મેળવી હતી. પણ
બિલકુલ અતુલ, આપની પાસેથી આગળ પણ માહિતી મેળવતા રહીશું. આભાર સમગ્ર માહિતી માટે. જે રીતે અમારા સંવાદદાતાએ વાતચીત કરી તે મુજબ ચોક્કસથી અસર પડી શકે તેમ છે. તો ભાજપના પૂર્વ ધારાસભ્ય નારાયણ પટેલ અમારી સાથે જોડાઈ ગયા છે. નારાયણભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે Mantavya ન્યૂઝમાં. નારાયણભાઈ, જાણવા માંગીશું કે જે રીતે વાત કરવામાં આવે તો પ્રદેશ ભાજપમાં અત્યારે જે સમાચાર સામે આવી રહ્યા છે કે આંતરિક જૂથવાદ છે, એપીએમસીને લઈને હોય કે પછી શંકરસિંહ વાઘેલાની મુલાકાતને લઈને હોય, શું કહેવું છે? પહેલા પ્રતિક્રિયા જણાવશો આપ.
અમારે કોઈ જૂથવાદ નથી. અમારે તો આ ખેતીવાડી બજાર સમિતિમાં જે અમારા વરિષ્ઠ નેતાઓએ જે અન્યાય કર્યો એની સામે અમારી રજૂઆત છે.
જૂથવાદ ના હોય તો પછી તમે જે નારાજગી વ્યક્ત કરી રહ્યા છો કે 21 જેટલી મંડળીઓને રદ કરી દેવામાં આવી છે, તો નારાજગી શા માટે?
19 મંડળીઓ રદ કરી છે.
હમ
આ હિન્દુસ્તાનમાં પહેલો બનાવ છે કે એક તરફી રદ 20-20 વર્ષથી જે વોટિંગ કરતી હોય, વર્ક ઓડિટરે આપ્યો હોય, એ રદ કરવાનો આ પહેલો પ્રસંગ છે.
હમ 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 હમ
એટલા માટે નારાજગી હોય એમાં બેશક શંકા નથી.
હમ બિલકુલ, આપની નારાજગી યથાવત રહેશે?
મારી નારાજગી, અમે તો ન્યાય માટે લડત આપીએ છીએ અને આપતા રહીશું.
બિલકુલ, તો હવે પછીનું તમારું સ્ટેન્ડ શું રહેશે, રજૂઆત શું રહેશે ભાજપ માટે?
ભાજપ માટે અમારા ખેતીવાડી બજાર સમિતિમાં જે અન્યાય થયો છે એના માટેની અમારી રજૂઆત છે અને એમાં ન્યાય નહીં મળે તો અમે આગળ વિચારીશું.
શું આપે સીએમને રજૂઆત કરી છે આ મુદ્દે?
અમે અખિલ ભારતીય ભારતીય જનતા પાર્ટીના પ્રમુખે સ્યોરિટી આપી હતી કે કોઈ મંડળી રદ નહીં થાય.
હમ
એના પછી સીએમએ 30 મંડળીના લોકો ગયા હતા અને એમને સ્યોરિટી આપી હતી એક મંડળી રદ નહીં થાય.
હમ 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 હમ. બિલકુલ, જે રીતે વાત કરવામાં નારાયણભાઈ, એક તરફ જે આપ નારાજગી દર્શાવી રહ્યા છો, બીજી તરફ આપની મુલાકાત શંકરસિંહ વાઘેલા સાથે થઈ છે.
અને
આ મુલાકાત જે થઈ છે તેનું કારણ શું છે?
મારે અને બાપુને 45 વર્ષથી સંબંધ છે પરિવારનો.
હમ હમ
હું ધારાસભ્ય હતો, મહેન્દ્ર ધારાસભ્ય હતા, એમના પુત્ર મારા ઘેર મહિનામાં 2-3 વખત જમવા આવતા, બરોબર.
હમ
કારણ કે અમે નાના, મારી કોલેજમાં, અમારી કોલેજ ઊંઝાની કોલેજમાં એ લેક્ચરર હતા અને એનસીસી કેડેટનો તાલીમ આપવા આવતા, મારી દુકાને શું રહેતા અને મારી દુકાને રહેતા, ભાજપનો અમે સાથે કામ કરતા
હમ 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 હમ
અને ત્યારનો સંબંધ અમારો છે. ઘણી વખત એમના મારા ત્રણેય બેબીના લગ્નમાં આખો દિવસ એ હતા, છોકરાના લગ્નમાં હતા, છોકરાના છોકરાના લગ્ન.
હમ હમ
મારા ઘેરથી બીમાર હતી સિવિલમાં તો 3 વખત એ ખબર કાઢવા આવ્યા હતા અને બેસણામાં પણ કલાક બેઠા હતા.
હમ હમ
એટલે પરિવારનો સંબંધ હોય અને નીકળતા હોય અને ટેલિફોન આવે તો હું અને મારા કોલેજના પ્રિન્સિપાલ અને એમને વાઈફ તમારે ત્યાં આવીએ છીએ તો હિન્દુ સંસ્કૃતિ મુજબ જમાડવાની મારી ફરજ છે, મેં જમાડે.
હમ હમ હમ
પણ એમને પૂછ્યું કે 53 વર્ષથી તમે છો અને તમને આ ભાજપ વાળા કેમ અન્યાય કર્યો?
હમ હમ હમ. બિલકુલ, નારાયણભાઈ, આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો એનસીપીના નેતા એવા જયંત બોસ્કી પણ અમારી સાથે જોડાઈ ગયા છે. જયંતભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે Mantavya ન્યૂઝમાં. જે રીતે વાત કરવામાં આવે તો શંકરસિંહ વાઘેલા અને પૂર્વ ધારાસભ્ય નારાયણભાઈ પટેલની મુલાકાત થઈ છે. મુલાકાતને આપ કઈ રીતે જોઈ રહ્યા છો? કારણ કે અત્યારે અટકળો એવી વહેતી થઈ રહી છે કે એનસીપીમાં કોઈ પણ સમયે જોડાઈ શકે છે નારાયણભાઈ પટેલ.
એમને અમે આવકારીએ છીએ. ગઈકાલની મિટિંગ બહુ પોઝિટિવ થઈ.
હમ
એમની દુઃખ વ્યથા વ્યક્ત કરી એમને કે એમની સાથે આટલા પીડિતને સંનિષ્ઠ કાર્યકર્તા સાથે આવું થઈ ગયું છે.
હમ
અમે એમને welcome કર્યું છે.
હમ બિલકુલ જયંતભાઈ, આજે મુલાકાત છે, મુલાકાતને આપ કઈ રીતે જોઈ રહ્યા છો? કારણ કે એક તરફ નારાજગી વ્યક્ત કરી રહ્યા છે, આંતરિક જૂથવાદ ભાજપનો સામે આવી રહ્યો છે અને બીજી તરફ બાપુના ઘરે ભોજન લેવું અને ત્યાં વાતચીત કરવી, તે મુલાકાતના દોરને આપ કઈ રીતે લઈ રહ્યા છે તે જાણવું છે મારે આપની પાસેથી.
એક રાજકીય ટર્ન થઈ રહ્યું છે એવું મને લાગી રહ્યું છે. કેમ કે એમાં હું હાજર નતો, પણ ઘણા એવા મિત્રો છે જે નારાજ છે, અમારા સંપર્કમાં છે અને આવતા દિવસોમાં ઘણા લોકો એનસીપીમાં જોડાવાની વાતો થઈ રહી છે અને એના ભાગરૂપે નારાયણ કાકા એક સંનિષ્ઠ વરિષ્ઠ નેતા જોડાય તો.
હમ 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 પણ તેની આપ પુષ્ટિ કરો છો ખરા?
પુષ્ટિ એટલે નથી કરી શકતો કેમ કે એ મિટિંગમાં હાજર નતો અને શું વાત થઈ છે અને હું એમની સાથે કોઈ ચર્ચા મારી થઈ નહીં, પણ મુલાકાત થઈ છે.
હમ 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 હમ
That's mean કે કંઈક રંધાઈ રહ્યું છે અને ચાલે છે.
બિલકુલ જયંતભાઈ, આભાર આપનો સમગ્ર માહિતી માટે. તો ફરી એકવાર આપને જણાવીશું કે દર્શક મિત્રો, પ્રદેશ ભાજપમાં અત્યારે આંતરિક જૂથવાદ ચરમસીમાએ પહોંચી ગયું છે. ઊંઝાના પૂર્વ ધારાસભ્ય નારાયણભાઈ પટેલ ભાજપ સામે જ હવે બાયો ચડાવી છે, ભાજપ સામે આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે. એક તરફ શંકરસિંહના ઘરે જવું અને શંકરસિંહના ઘરે બેસીને તેઓએ ભોજન પણ લીધું છે. એક તરફ નારાયણભાઈ પટેલ જણાવી રહ્યા છે કે કોઈ પણ પ્રકારની રાજકીય વાત નથી થઈ, પરંતુ જે રીતે હાલ જ અમારા એનસીપી નેતા જયંતભાઈ બોસ્કી સાથે વાત થઈ, તેઓ જણાવી રહ્યા છે કે કંઈક તો રંધાઈ રહ્યું છે, એટલે કહી શકાય કે ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે ટૂંકા ગાળામાં એનસીપીમાં જોડાઈ શકે છે નારાયણ પટેલ. તો આજ અંગે વિસ્તારથી માહિતી આપવા માટે અમારી સાથે સીધા અમારા સંવાદદાતા અરુણ શાહ જોડાઈ ગયા છે. અરુણભાઈ, જાણવા માંગીશું કે અત્યારે પ્રદેશ ભાજપમાં આંતરિક જૂથવાદ છે તે ચોક્કસ બાબત કહી શકાય, કારણ કે જે સમાચાર સામે આવી રહ્યા છે કે એક તરફ શંકરસિંહ વાઘેલાના ઘરે જવું નારાયણ પટેલનું, બીજી તરફ એપીએમસી મુદ્દે જે 21 મંડળીઓ રદ કરી દેવામાં આવી તે મુદ્દે ભાજપ સામે બાયો ચડાવી, ભાજપ સામે આક્રોશ કરવો, નારાજગી વ્યક્ત કરવી ભાજપમાં જ રહીને, અને બીજી તરફ જ્યારે Mantavya ન્યૂઝે અત્યારે વાત કરી છે એનસીપી નેતા જયંત બોસ્કીની સાથે, તો તેમણે જણાવ્યું છે કે કંઈક તો નોંધાઈ રહ્યું છે. હવે આ જે શબ્દોને છે આપ કેવી રીતે જોઈ રહ્યા છો તે આપ જણાવશો.
ચોક્કસ રીતે કહી શકાય કે લોકસભા ચૂંટણી જેમ જેમ નજીક આવતી જાય છે તેમ રાજકીય ગતિવિધિ તેજ બનતી જાય છે. મહત્વપૂર્ણ રીતે જોઈએ તો લોકસભા ચૂંટણી 2014માં જે રીતે ભાજપે તેની 26એ 26 બેઠકો લોકસભામાં અંકે કરી છે તે જ પરિસ્થિતિનું પુનરાવર્તન કરવા માટેની ભાજપે કવાયત હાથ ધરી છે, જેના ભાગરૂપે અને એક મહત્વના રાજકીય સમીકરણ રૂપે વર્તમાન કોંગ્રેસના જે પ્રતીક ઉપરથી, એટલે કે કોંગ્રેસના પંજા પરથી ચૂંટાઈ આવેલા ધારાસભ્ય, ખાસ ઊંઝાના મહિલા ધારાસભ્ય કે જેઓ પણ પાટીદાર સમાજમાં પણ મહત્વનું પ્રભુત્વ ધરાવે છે, તે આશાબેન પટેલ કોંગ્રેસમાંથી નારાજ થઈને અંતે ભાજપમાં સામેલ થયા છે.
ભાજપમાં તેમના સામેલ થવાની જે રીતે અટકળો વહેતી થઈ ત્યારથી જ કહી શકાય કે ન માત્ર ઊંઝા વિધાનસભા વિસ્તાર, ન માત્ર મહેસાણા જિલ્લો, પરંતુ સમગ્ર પાટીદાર સમાજમાં પણ એક મહત્ત્વનું સ્થાન ધરાવતા અને ભાજપમાં પણ 53 વર્ષ સુધી અવિરત રીતે સેવા આપી રહેલા અને વિધાનસભામાં પણ પ્રતિનિધિત્વ કરી ચૂકેલા નારાયણભાઈ પટેલ, તેમના સમક્ષ જે રીતે તેમણે રજૂઆત કરી હતી અને આશાબેન પટેલના સ્થાને તેમણે જે રીતે આશાબેન પટેલનો જે રીતે વિધાનસભા છેલ્લી વિધાનસભામાં વિજય થયો હતો, પરંતુ તેમના ભાજપમાં સામેલ થવાના પગલે તેમનો જે આક્રોશ હતો, એટલે કે નારાયણભાઈ પટેલની જે રજૂઆત હતી ન માત્ર ગાંધીનગર મુખ્યમંત્રી સુધી સીમિત રહી હતી, પરંતુ તેને દિલ્હી દરબાર ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ સુધી પણ રજૂઆત કરવામાં આવી હતી. સમગ્રતઃ સમીકરણો જો જોઈએ તો આશાબેન પટેલમાં ને ભાજપમાં સમાવવા પાછળ તેમને જે વાત, જે રાજકીય રીતે તેમને પદ અને હોદ્દાની જે વાત હતી તેમાં એપીએમસીના ચેરમેન તરીકે બનાવવાનું નક્કી થયું હોવાની વાત હાલના તબક્કે આગળ આવી છે અને સૌથી મહત્ત્વના ભાગરૂપે જ અને તેના જ એક નિર્ણયના ભાગરૂપે હાલના તબક્કે રાજ્ય સરકાર દ્વારા જે એપીએમસીની ભાજપ શાસિત જે મંડળીઓ હતી તે 21 જેટલી મંડળીઓ છે તે રદ કરી દેવામાં આવી છે. એટલે કે આ 21 મંડળીઓ રદ કરીને હવે પછી એપીએમસીનું જે સુકાન છે તે આશાબેન પટેલ અથવા આશાબેન પટેલના કોઈ મહત્વના સમર્થક અને ખાસ કરીને તેમના નિકટવર્તીને આપવામાં આવે તે દિશામાં ભાજપ દ્વારા ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે. જેના પગલે જોઈએ તો પૂર્વ ધારાસભ્ય ઊંઝાના નારાયણભાઈ પટેલ તરફથી ન માત્ર મુખ્યમંત્રી સુધી પરંતુ ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ સુધી અને પોતે પણ દિલ્હી જઈને અનેકવાર આ સંદર્ભે રજૂઆત કરી હતી. પરંતુ હાલના તબક્કે જોઈએ તો જે છેલ્લા અપડેટ્સ પ્રાપ્ત થયા છે તે મુજબ આ જે મંડળીઓ રદ કરી દેવામાં આવી તેની સામે નારાયણભાઈ પટેલે ચોક્કસ રીતે ઉગ્ર વિરોધ વ્યક્ત કર્યો છે. એટલું જ નહીં, તેમણે જે હાલના તબક્કે સત્તાવાર રીતે પોતાનું નિવેદન જારી કર્યું છે તે એ મુજબ જાહેર કર્યું છે કે હું ભાજપમાં રહીને પણ જે મંડળીઓ રદ કરવામાં આવી છે તેનો વિરોધ કરીશ, એટલે કે ભાજપમાં જે તેમણે યોગદાન આપ્યું છે તે ભાજપમાં તેમનું યોગદાન યથાવત રહે તેવું તેઓ ઈચ્છી રહ્યા છે. બીજી બાજુ જોઈએ તો રાજકીય સમીકરણો સાથે જોઈએ તો તેમણે જે ઊંઝાના પૂર્વ ધારાસભ્ય નારાયણભાઈ પટેલના નિવાસસ્થાને શંકરસિંહ વાઘેલાએ પણ ભોજન લીધું હોવાની પણ વાત સામે આવી છે. જે મુજબ જણાવી શકાય કે ખાસ કરીને એનસીપીમાં જ્યારે શંકરસિંહ વાઘેલા સામેલ થયા છે ત્યારે એનસીપીમાં જોડાવાના એક રાજકીય ગતિવિધિના ભાગરૂપે ભવિષ્યમાં હાલના તબક્કે ઊંઝાના પૂર્વ ધારાસભ્ય નારાયણભાઈ પટેલ દ્વારા કોઈપણ નિર્ણય લેવામાં આવ્યો નથી તેવું તેમનું પોતાનું કહેવું છે. પરંતુ જે રીતે રાજકીય ગતિવિધિ તેજ થઈ છે અને તે Mantavya ન્યૂઝે હમણાં પણ જ્યારે બોસ્કી સાથે, કે જે ગુજરાત પ્રદેશના એનસીપીના પ્રમુખ છે તે જયંત બોસ્કી સાથે પણ ટેલિફોનિક વાતચીત કરી છે અને તેમાં પણ જે વસ્તુ સામે આવી છે તે મુજબ જે પણ વાટાઘાટો થઈ છે તે સફળતાથી પૂર્વક અને સાનુકૂળ વાતાવરણમાં તેઓની બેઠક હતી એવું તેમનું જણાવ્યું છે. એટલે ડિનર ડિપ્લોમસીના નામે શંકરસિંહ વાઘેલા અને નાના પટેલનું આ યોજાયેલી ભોજન ડિનર ડિપ્લોમસી રાજકીય ગતિવિધિ આગળ તેજ બને અને તેઓ એનસીપીમાં સામેલ થાય અને ભવિષ્યમાં તેમને મહેસાણા જિલ્લામાંથી લોકસભાની બેઠકની ચૂંટણી પર લડે તેવી શક્યતા નકારી શકાય તેમ નથી.
હમ
જોકે આ સંદર્ભે જ્યારે નારાયણભાઈ પટેલને પૂછવામાં આવ્યું અને Mantavya ન્યૂઝે આ જ સમય દરમિયાન જ્યારે તેમને પણ સાથે પણ ટેલિફોનિક વાતચીત કરીએ ત્યારે તેમણે એનસીપીમાં સામેલ થવા અંગે કોઈપણ કહેવાનો સ્પષ્ટ રીતે ઇનકાર કર્યો છે.
હમ હમ
પરંતુ તેમની સાથે જે 53 વર્ષના સંબંધો ચાલ્યા આવે છે અને રાજકીય સંબંધો હોય તેની સાથે સામાજિક સંબંધો પણ તેના જ ભાગરૂપે આ ઔપચારિક મુલાકાત હોવાનું તેમણે જણાવ્યું છે.
હમ
એટલે એક રીતે કહી શકાય કે નારાયણભાઈ પટેલે આ અંગે હજુ પણ સ્પષ્ટતા કરવાનું ટાળ્યું છે.
હમ
ત્યારે આગામી સમયમાં આજે જ્યારે જોઈએ તો ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ પોતે પણ અમિત શાહ જ્યારે ગુજરાતની મુલાકાતે આવી રહ્યા છે ત્યારે આ ગતિવિધિ પણ તેજ બને અને તેમાં આ મુદ્દો પણ એપીએમસીની મંડળીઓ જે રદ કરવામાં આવી છે તેવી જે રજૂઆત યથા જે રદ કરવામાં આવી છે તેનો વિરોધ નારાયણ પટેલ દ્વારા કરવામાં આવે છે. ત્યારે ભાજપ દ્વારા આ અંગે કોઈ હકારાત્મક નિર્ણય લેવાય તેવી રજૂઆત તેમના દ્વારા પણ કરવામાં આવશે અને જો આ રજૂઆત અંગે નારાયણભાઈ પટેલને સાનુકૂળ પ્રતિસાદ નહીં સાંપડે, હકારાત્મક પ્રતિસાદ નહીં સાંપડે તો આગામી સમયમાં મહેસાણા જિલ્લા રાજકારણ નહીં પરંતુ ઉત્તર ગુજરાતના રાજકારણમાં પણ નવા સમીકરણો રચાઈ શકે છે એ શક્યતા નકારી શકાય તેમ નથી. જી,
અરુણ, વાત કરવામાં આવે એક તરફ નારાજગી વ્યક્ત કરી રહ્યા છે, બીજી તરફ એપીએમસીનો મુદ્દો હોય, શંકરસિંહ સાથે ભોજન લેવું, તમામ મુદ્દાઓને લઈને અત્યારે એવું જ લાગી રહ્યું છે. એક તરફ Mantavya ન્યૂઝે વાત કરી જયંત બોસ્કી સાથે, તેઓ જણાવી રહ્યા છે ક્યાંક તો રંધાઈ રહ્યું છે, સ્પષ્ટ માહિતી શું છે તે મને ખ્યાલ નથી, પરંતુ જો નારાયણ પટેલ જેવા કદાવર નેતા અમારી પાર્ટીમાં આવતા હોય તો અમે તમને આવકારીએ છીએ અને ઘણા બધા એવા નેતા છે તે અમારા સંપર્કમાં છે જે લોકો ભાજપથી નારાજ છે. તે આ જે નિવેદન છે તે શું પુરવાર કરી રહ્યું છે તે પણ જણાવશો, સાથે એ પણ જણાવશો કે ઉત્તર ગુજરાતની જો વાત કરવામાં આવે તો નારાયણ પટેલનું ખૂબ મોટું વર્ચસ્વ છે માનવામાં આવે તો ભાજપને નારાયણ પટેલના જવાથી કેટલો ફટકો?
રાજકારણની દ્રષ્ટિએ જોઈએ તો રાજકારણમાં ગમે ત્યારે ગમે તે ગતિવિધિ થઈ શકે છે.
હમ
તેનું ઉત્તમ ઉદાહરણ આશાબેન પટેલ પોતે છે. જ્યાં સુધી આશાબેન પટેલ ભાજપમાં સામેલ થવાનો નિર્ણય કરી લીધો હતો ને તેમ છતાં પણ તેમણે જે રીતે મીડિયા સાથે જે વાતચીત કરી હતી તેમાં જણાવ્યું હતું કે ભાજપ સાથે કોઈપણ સંજોગ, કોંગ્રેસના નેતાઓ એવું કહેતા હતા કે ભાજપમાં આશાબેન સામેલ થવાની શક્યતા કોઈપણ સંજોગોમાં નથી.
હમ
તેમને જે પ્રદેશના નેતાઓ છે, કોંગ્રેસના નેતાઓ છે તેમના દ્વારા સમજાવી લેવામાં આવ્યા છે.
હમ
તે પછીની જુજ જ મિનિટોમાં જે રીતે ધારાસભ્ય પદેથી આશાબેન પટેલે રાજીનામું આપ્યું હતું ને ત્યાર પછીના બે જ દિવસમાં તેમણે ભાજપમાં સામેલ થઈને કેસરીયો ખેસ પણ ધારણ કર્યો હતો.
હમ હમ
એટલે એક રીતે કહી શકાય કે રાજકારણમાં ક્યારે શું પરિસ્થિતિ પ્રવર્તે છે, જેનું ખાધું હોય તેનું ખોદવામાં આવે છે, જેનું ખોદ્યું હોય તેનું ખાવામાં આવે છે.
હમ
એટલે એક રીતે કહી શકાય રાજકારણમાં ગમે ત્યારે ગમે તે પરિસ્થિતિનું નિર્માણ થઈ શકે છે.
હમ હમ
હાલના તબક્કે જ્યાં સુધી નારાયણ પટેલનો પોતાનો સવાલ છે ત્યાં સુધી તેઓ પક્ષને વફાદાર રહ્યા છે એમ ચોક્કસ રીતે કહી શકાય.
હમ
પરંતુ હવે પછીનું તેમનું સ્ટેન્ડ શું હશે, એટલે એક રીતે જોઈએ કે તેમણે એનસીપી નેતા જે રીતે શંકરસિંહ વાઘેલા સાથે મુલાકાત કરી છે, તેમણે સાથે ડિનર ડિપ્લોમસી પણ કરી છે, ત્યારે આગામી સમયમાં તેમના લાભ માટે એટલે જો ભાજપ દ્વારા કોઈપણ હકારાત્મક પ્રતિસાદ નહીં સાંપડે તો તેઓ આગામી જે પોતાની રણનીતિ છે એ ચોક્કસ રીતે જાહેર કરશે.
હમ હમ
હાલના તબક્કે જે રીતે એનસીપીમાં સામેલ થવાની વાત છે તેને એનસીપીના જે બોસ્કી, જયંત બોસ્કી, કે જે પણ ગુજરાત એનસીપીનું પ્રતિનિધિત્વ કરી રહ્યા છે, તેમના દ્વારા તેને આવકાર આપવામાં ચોક્કસ આવ્યો છે, પરંતુ તેઓ જોડાવાના છે કે નહીં તે અંગેના નિર્ણય અંગે હજુ પણ તેઓએ સ્પષ્ટતા કરી નથી. એટલે એક રીતે કહી શકાય કે હાલના તબક્કે ભાજપમાંથી છેડો ફાડવો, એનસીપીમાં સામેલ થવું, આ અંગે હજુ પણ અસમંજસતા પ્રવર્તે છે. તેનો આખરી નિર્ણય નારાયણ પટેલ પોતે કરશે. હવે રહી વાત રાજકીય સમીકરણોની, તો જો જોઈએ તો લોકસભા 2019ની ચૂંટણીમાં જો જોઈએ તો ચોક્કસ રીતે નારાયણ પટેલનું પ્રભુત્વ ન માત્ર ઊંઝા વિધાનસભા વિસ્તાર પરંતુ સમગ્રતઃ મહેસાણા જિલ્લો તેમજ ઉત્તર ગુજરાતમાં પણ સારું છે.
જી જી
ત્યારે હવે મતદારોનો જોગ કઈ બાજુ રહેશે તે પણ જોવાનું રહેશે અને ટિકિટ કોના ફાળે આપશે તે પણ જોવાનું રહેશે.
બિલકુલ બિલકુલ, મતદારોનો મિજાજ હવે કેવા તરફ રહેશે, કયા તરફ રહેશે તે તો હવે આવનારો સમય જ બતાવશે. આભાર સમગ્ર માહિતી માટે. તો જે સમાચાર સામે આવી રહ્યા છે દર્શક મિત્રો કે નારાયણ પટેલ અત્યારે નારાજગી વ્યક્ત કરી રહ્યા છે. અટકળો એવી વહેતી થઈ છે કે એનસીપીમાં ગમે ત્યારે જોડાઈ શકે છે, ભાજપ સાથેનો છેડો ગમે ત્યારે નારાયણ પટેલ ફાડી શકે તેમ છે.